હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે થઈ ગયું છે સવાર, તો ગુડ મોર્નિંગ. તો આજે રાત્રે બહુ વરસાદ પડ્યો હતો. વરસાદ પડ્યો એટલે તમે જવા જો વાત. અને જુઓ આપણી શીંગ ઉગી ગઈ, શીંગ ઉગી ગયેલી છે. અને તમને જો એક વસ્તુ બતાવી દઉં કે અમારે અહીંયા ચોમાસું શરૂ હોય એટલે લાઇટ તો આવે નહીં કદાચ, તો એના માટે મસ્તની એક યુક્તિ કરેલી છે. ચાલો બતાવી. તો તમને એક વસ્તુ બતાવવાની હતી, આ છે જો, આ છે હોદ, પાણીનો હોદ બનાવેલો છે. કારણ કે પાણી એમાં છે ને અંદાજે બે ત્રણ હજાર લીટર હમાઈ જાય પાણી. તો પાણીનો હોદ પણ બનાવેલ છે. અને જો આંબા એવો મસ્તના થઈ ગયા છે આજે વરસાદ પડ્યો એટલે. અને સવાર સવારમાં જો આ આ ઢળી ગયો હતું એટલે મેં જો એ દોરી બાંધીને કરી નાખ્યું. આજે પવન પણ બહુ હતો એવું લાગ્યું. અને આપણે જો આ લોકેશન મસ્તનું બતાવવાનું છે. આપણે આવી ગયા ધારમાં આંટો મારવા. તો જુઓ તમે કેવું લીલું સમ બધું થઈ ગયું છે. જુઓ હજી આપણે છે ને આમે જવાનું છે ઉપર જઈને તમને બતાવીએ ત્યાંનું લોકેશન કેવું છે. તો આવું ચોમાસાની ઋતુમાં તો મજા જ આવ્યા કરે. તમે જુઓ તો ખરા, ખાલી લીલું સમ થઈ જાય. આગળ ઉપરથી તમને જઈને બતાવો. તો આપણે ઉપર ચડી ગયા છીએ, વગે વગે ચડ્યા, હવારમાં ખાધા વગેના ચડી ગયા છીએ. જુઓ તમે ઉપરનું લોકેશન તો જુઓ. રાતે બહુ વરસાદ હતો એટલે જો બધા ખાડા ભરાઈ ગયા છે. જુઓ તમે ખાડા એવા ભરાઈ ગયા છે. ચોખ્ખું પાણી નથી, નકર આપણે એમાં નાત. તો હાલો આપણે હવે નીચે જઈ અને નીચે જઈને તમને મીંદડીને બસા બતાવી દઈએ કે મીંદડીને બસા દસ પંદર દિવસ થઈ ગયા છે, કેવડા મોટા થઈ ગયા છે. જો મીંદડીને બસું મોટા થઈ ગયા છે. જો આંખો બાખો ખુલી ગઈ. એક આયા છે જો, બે છે. ઓલું તો જો ઊંઘમાં લાગે, ઊંઘ આવે જો ને.